એટલે જલ્દી કરો, ભુવા આવવાના એ.
હા, જલ્દી જલ્દી કરો, જલ્દી કરો.
હા, જલ્દી જલ્દી
પકડજે પકડજે.
પાકડ પાકડ. અને અમૃત, કયા ભુવા બોલાય?
હા.
અરે કયા? હા, એ તો
બહારના ભુવા એ લ્યા, શેઠેથી આવી છું.
ચોથી આવી?
એ તો આવી પછી ખબર પડશે.
બરાબર. પકડજે, પકડજે.
અમરત.
હા.
હું કહેતો તો હું થોડી વારમાં ઘરે જઈને આવું.
હારું, જઈને જલ્દી આવજો.
હા.
ભુવા આવવાની તૈયારી છે.
એટલે ભુવા આવે એટલે કોઈ બેહેલા હોય.
હા હા.
આપણે તૈયાર તો કરીએ.
રાહુલ.
હા.
આપણા આ ભુવા કોણે કરતા કરતા એક દાડો ખબર આ આપણે ફોર્ચ્યુનર આપણને ક્યાંથી મળેલી છે?
હા. ચોથી મળી હતી.
આપણે એ દાડો પેલા પાલનપુર ગામમાં આપણે ભુવા પોણે કરવા જાય, ખબર હે, એમનું કોમ થઈ ગયું ને આપણે આ ફોર્ચ્યુનર ઈયોને આપણે ભેટ આપી હતી.
ઓહો ઓહો.
તાને મારે બેટું હનામું હજી સુધી મેં ડીઝલ જ નહીં નખાયું.
હું વાત કરો?
આ હેડી જ જાય છે એમને એમ, બોલો.
એવું તો કેવું ચમત્કાર જ મારું.
આપણે ધરતી વાણી ચમત્કાર છે ભાઈ હો રાહુલ.
હા.
આપણે ધરતી વાણી ના ને એટલા બધા પેલા એ ને કે શેઠ મહારાષ્ટ્ર સુધી આપણને બોલાયેલા છે આપણા ભુવન.
હા. ઓહો ઓહો, સાચી વાત.
આપણે ધરતી વાણીનું નામ પડી ગયું ભાઈ.
હા.
આપણે 30-35 વર્ષ થઈ ગયા આપણને, પણ હજી સુધી આપણે ધરતી વાણી એટલા ચમત્કાર કર્યા હશે ને, ઘણા બધાના ઘેર આપણે સુખનો દાડો ઉગી ગયો.
ઓહો. હા. સાચી વાત છે ભુવાજી તમારી.
અને આપણને કેટલું બધું આલ્યું, એક આ ફોર્ચ્યુનર, મને હોનાની ઘડિયાળ કરી આલી.
હા. ઓહો.
ભાઈ, આપણે હવે એક કામ કરવું પડશે.
ઓ.
આપણે ધરતીવાણીનું મોટું મંદિર બનાવવું પડશે અને મંદિરમાં એમને બેવડાવવા પડશે આપણે.
ઓહો, બનાવવું પડે, સાચી વાત.
હું હવે આપણે જોઈએ કે અરે અમૃતભાઈ હવે આપણને બોલાયા તો હી, પણ હવે જોઈએ, હવે આપણે એક કામ કરીએ.
હા, બેવડાવવા પડશે. બરોબર. હમ.
આપણે અમે સાચા ભુવા તો હીએ નહીં.
ઓહો.
આપણે ખોટું ધૂણી ધૂણીને આવતા રહીએ, એને ચો ખબર પડવાની છે?
પૈસા જ મળવાના કે આપણને.
એ મૂર્ખોને ચો ખબર પડવાની કે આપણે નકલી ભુવા આવીએ.
હા, એ તો સાચી વાત છે તમારી.
બસ આ તો આપણે ધરતી આપણે ધરતીવાણી ખોટી ધૂણીએ આપણા બંધોને ખબર, એમને કોઈને ખબર નહીં.
થોડું નાટક કરીને આવતા રહેવું. નથી.
તોય આપણે જઈએ હેડ.
અને થોડા દાણા ખોટા
હા, આપણે આ ફોર્ચ્યુનરનો વળકાણ ઊભી રાખીને જવું હે.
પાર્કિંગ કરી દેવી હે.
હા, આપણે ફોર્ચ્યુનર પાર્કિંગ કરી દીધું તમે.
એડો પાર્કિંગ કરી દઈએ.
હા, કરી દો.
ડબાઈ થોડા. ચો હોય પાર્કિંગ કરી દો બુવાજી ફોર્ચ્યુનર.
આપણે હા, વળકાણ કરી દો, વળકાણ દો.
હોય થોડા ભાટા મેલવો પડે, ફોર્ચ્યુનર ને રગડી જા.
ના ના, બસ ચાલશે, હોય રવા દો, રવા દો.
હોય થોડા ભુવાજી ભાટા મૂકી દો.
બસ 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 ચાલશે, બસ હોય આ ચાલશે.
બસ, આ તો રગડી જાય ભુવાજી, પાસે કોક આવી તો.
હા, ઉભા રહો, ઉભા રહો, એક જ મિનિટ. એ મારી ધરતી વાણી, એ મારી ધરતી વાણી, આ તારા સાધનનું તું ધ્યાન રાખજે હવે.
ભુવાજી, આ તો રગડી જાય આમાં ફોર્ચ્યુનર. ભુવાજી, આ રહેતી જ નહીં.
રાહુલભાઈ, બસ તમે છોડી દો હવે, આપણી ધરતી વાણી ધ્યાન રાખશે હું.
હા, નહીં રાખતી ભુવાજી, છોડો, રહી ગઈ ભુવાજી.
એ માં, એ માં, લે હાડો. હવે રાહુલ, હું કહું રાહુલ, આ ભુવા પોણી કરવામાં મારે 30 થી 35 વર્ષ જેવો થઈ ગયો.
હા હા,
એટલે હવે વયકણે આપણે ધરતીવાણી હોય ખમ્માન મજા બોલાવશે આજે હું.
એ ભુવાજી આવો આવો.
હા બુઆજી, આવો આવો.
ભુવાજી આવો આવો.
આવો બુઆ.
ભુવાજી આવો.
હા બુઆ.
મારી ધરતીવાણી તમારે આજીવન સુખી રાખે.
બે ભુવાજી,
હા બુઆ.
અલે આમ
બેહો બેહો.
બે ભુવાજી આવી.
બેહો બેહો.
તમારી જગ્યા હોય છે ભુવાજી.
જો બેહો તો બેસી જાઓ,
તમારી જગ્યા હોય છે
અલા ગાદી ગાદી
બેસી જાઓ, બેસી જાઓ.
ભુવાજી.
હોય છે ભાઈ, ગાદી હોય છે.
તમે કોણ છો?
અમે એમના ચેલા.
આ અમારા હાથે આવે.
એટલે આ ભાવેશ રહી ગયો એક.
હા, તો તમારો ભાઈ થાય છે?
અરે ફોન કરવો પડે.
ઓવે ઓવે, અમારા કુટુંબી ભાઈ હે,
હા, તો બોલાવી દો એમને આપણે. હા, તો બોલાવી દો, આપણે એ તો બધું જોઈએ હવે.
હું બોલાઈને આવું.
હે ભુવાજી,
હા બોલો.
તમે ક્યાંથી આયા હો?
એ તો અમારા ચેલા કે છે.
અમે ગાંધીનગર બાજુથી આવ્યા છીએ. આ તો અમે અમૃતભાઈએ બોલાવ્યા છે એટલે અમે આવ્યા છીએ.
તો આ ભુવા પણ કેમ કરો તમે?
ઓનામભાઈ કેવું હતું તમને કહું, જાણે મારા કાકા હતા ને, એમને જ્યારે એ ઓફ થઈ ગયા હતા ને ત્યારે એમને આ ધરતીમાં દાટ્યા હતા.
હા હા હા
એ દિવસથી મને જે જ્યારે અમે એમને દાટવા ગયા ને ત્યારે મને ધરતી વાણીનો પવન આવ્યો હતો અને ત્યારથી મને ધરતી વાણી ધૂણવા આવી અને ત્યારથી ભાઈ હું ભૂવો બની ગયો.
હા.
અને હજી સુધી મેં જેટલા કોમ કર્યા હે ને બધોના, હું જ્યાં જોબ જાઉં ને ભુવામાં, એ બધોના કોમ હવે સક્સેસફુલ જ થયા. અને જે લોકોને હું એકણ ધૂણવા ગયો હશું ને એને મને જે એમનું કોમ થઈ ગયું હોય ને તો મને ખૂબ બધું આપેલું એમ. અને જો મોબાઈલ એક આ રહ્યું વેન, તમે જોઈ લો
છે ભુવાજી,
સેન.
છે ભુવાજી.
હા, એ
એ બુઆ.
ધરતી માતા.
ખુશ રહો, ખુશ રહો.
તો હવે પેલા ભાઈને બોલાવો છો ક્યાં?
કેટલે રે?
બોલાવીને નહીં આયા હજી. પછી આપણે આગળ ચાલુ કરીએ.
જા બળવંત, આપણે બોલાવીને આવતું.
હા, ઠીક છે.
ફટાફટ જા.
એક મિનિટ, હું ધરતીવાણીની રજા લઈને આવું. હું રજા લઈને આવ્યો ઘેરથી.
હા ભુવાજી.
હા
ભુવાજી ઘેરથી રજા લીધા વગર આયા તા શું?
હા, એ ઉતવાળમાં રજા લીધા વગર આવતા હતા.
તો આવું ના કરાય, રજા લઈને આવવું પડે.
ના, એ તો હવેથી રજા લઈને આવશું. આ તો ભૂલી ગયા હતા એટલે. હવે
તો ભુવાજી તમે કેટલા પ્રોગ્રામ કર્યા આજ સુધી?
આ સુધી મને ભુવા પોણીમાં 30 થી 35 વર્ષ જેવા થઈ ગયા.
ભુવાજી આવી ગયા બધા.
ભુવાજી.
હા હા ભાઈ, સુખી તો સુખી તો. અમૃતભાઈ, હા, આવો આવો.
હા બોલો બોલો ભુવાજી.
હવે આપણે ચાલુ કરીએ.
કરો કરો ભુવાજી, મારું દુઃખ કાઢવાનું છે.
હા, એ તો હું થડોમાંથી દુઃખ તમારું કાઢી દઈશ, એનું તમે ટેન્શન ના કરતા. આટલામાં સારી રેકડી કોણ ગાય છે?
મારે સુમિતભાઈ હારી આવડે.
સુમિતભાઈ હારી ગયો. સુમિતભાઈ, તમે રેકડી ગો તાણ હેડો.
ભુવાજી મને રેગડી તો બહુ હારી આવડે.
હા તો ગો ગો, તમારી ફરમાઈશ પૂરી કરો.
એ મામા માર પદમાને કેજો મારા છેલ્લા.
એ મૂર્ખા, આપણે ભુવા પોણી કરવા બેઠો છું હું. આ ભુવાની તો થોડી ઇજ્જત હોય લે.
તે રેગડી નથી એની.
એ રેકડી ના કહેવાય, એ પ્રેમના ગીતો કહેવાય.
એટલે થોડી હારી રેકડી રાખી યાર.
અમરતભાઈ યાર, તમે આવા, તમારા આવા ભાઈ યાર,
બીજી તો મને નહીં આવડતી.
તો આ બાતલ ગયો યાર એ તો.
એમના અમાર ભુવાની ઇજ્જત કાઢેલા હીરો.
એ બાતલ બાતલ ના કર.
બસ એ બીજું કોઈને આવડે છે ભાઈ આટલામાંથી?
ભાવેશભાઈને હારી આવે છે.
ભાવેશભાઈ તમે?
ગાયન થોડું. એ રૂપની તારી જાહો જલાલી જોઈને દિલ.
એ ભાઈ, મારો વખત માતા લાવવાની છે. રેગડી ગાશો તો માતા આવશે, અને જો તમે આવા પ્રેમના ગીતો ગાશો તો પછી અમારા ભુવાની કોઈ ઇજ્જત રહે નહીં.
ભુવાજી, મને તો આજ આવડે.
અમરતભાઈ, પણ આ તમારા ભાઈઓ બધું વેરાવા બેઠા છે.
ખરું ખરું.
પછી હે આ મારી ધરતી વાણી પછી જોશે ને તો ખોટું પેલું કરશે લે હું. એટલે આ વાને હરખાઈ નહીં આવવા દે ખોટી.
સાચું ભુવાજી.
એ ભુવાજી તમે કુટુંબ કુટુંબમાં ઝઘડાઓ મત.
એટલે ભાઈ, તમને શરમ આવી જોઈએ, શરમ.
બંધ થઈ જા ની યાર, બંધ થઈ જા.
એ
ભુવા અમે
અમરતભાઈ,
ભુવાજી, અવાજી
બોલી તું યાર.
અમરતભાઈ સમજાવો તમારા ભાઈઓને.
કા.
અને તમે હવે અમરતભાઈ તમે રેગડી કહો, પછી આપણે માતા આવે એવી રેગડી કહો થોડી.
હા ભુવાજી કહું.
હા કહો હેડો. એ મા ધરતીમાં બીડો અપરમ પાર કરજે માં.
ભુવાજી ચાલુ કરો.
હા કરો કરો.
દિલ્હી બોલાવો તને આગ્રા બોલાવો, દિલ્હી બોલાવો તને આગ્રા બોલાવો, ગરીબના ઘેર તને ધૂણવા બોલાવો.
અલ્યા રેગડી ગો, લે રેગડી ગો ભાઈ, રેગડી ગો તમે. માતા આવે એવું બોલ્યા,
ખમા માં ખમા.
ખમા માડી.
માતા આવે એવું કરો લ્યા.
ખમા મારી ખમા.
હે ધરતી માં.
એ ધરતી, એ
હે
ખમા માડી.
ધરતીમાં, એ ધરતીમાં.
હું ધરતી વાણી બોલું લ્યા.
હા માં બોલો.
હા માં.
આમાં આમાં.
અલ્યા હું તમારે સુખનો દાડો ઉગાડવા આવી લ્યા.
હા માં
હા માં.
અમૃતભાઈ, તમને આખા ગુજરાતમાં હું ફેમસ કરીશ લ્યા.
હા માં બોલો. હા માં.
હું ધરતી વાણી બોલું.
આમાં.
હા.
હા હા
હે અમૃત,
બોલો માં બોલો.
હું ધરતી વાણી બોલું. તમારા કુટુંબમાં
હા માં.
ચાર ભાઈ ખરા કે ખોટા?
હા માં.
એ ભાઈ,
હા માં.
હા.
આમાં.
તમારા ઘેર મહિનાઓમાં સુખનો દાડો ઉકાળેલા, કોઈ નવું ના કરું તો હું ધરતી વાણી ના કેવું લ્યા.
હા માં. હા માં.
હા માં.
લો મારું વેણ જુઓ લે તમે.
આમાં.
છે માં.
છે માં છે.
છે છે.
છે
છે છે માં છે.
હા છે.
હા હા.
અલ્યા તમારા ઘેર નવું થશે લે કોક.
હા માં, ખમાન મજા કરવાની છે.
હા ભાઈ, ખમા મજા થશે લે, તમે ટેન્શન ના કરતા, તમે મારા ઉપર વિશ્વાસ કર્યો છે માં.
હા, ખમાન મજા કરો તો એક વેણ બીજું નાખો માં.
લો ભાઈ લો વેણ જુઓ.
છે માં છે.
હા છે છે માં.
છે માં.
શેણ?
હા છે માં.
છે છે. ખમા માડી ખમા.
હા તો હે અમૃતભાઈ, મારો ભુવો તમારા ઘેર આવ્યો છે આજે, અને હું એના શરીરમાં આવી એટલે તમે મારા ભુવાને થોડી લાજ રાખજો.
હા માં. હા માં.
હું
હા માં.
હા હા
આમાં.
હા,
માં.
હા
મારા ભુવાની ઇજ્જત કાઢતા ને.
હા
હા માં.
હા
તમારા ઘેર સુખનો દાડો આવશે લે.
હા માં.
લો આ મારું વેણ જોવો લે તમે.
છે માં.
છે છે માં.
શેણ?
હા.
છે માં.
છે છે.
હે અમૃતભાઈ,
હા માં.
હે અમૃતભાઈ,
હા બુવાજી.
મારી ધરતી વાણે તમે કોઈ કીધું?
હા બુવાજી.
હા બુઆજી.
હા તો જો,
ખમાન મીધું, ખમાન મજા કીધું બુવાજી.
હા એ તો તમારે ખમા મજા થઈ જશે. અને હું તમને કહું કે જાણે અમે આપણા દોતા બાજુ જ્યારે હું ભુવા પાણી કરવા ગયો હતો ને, તાણે એમને થડોમાંથી મેં દુઃખ કાઢી આલ્યું હતું.
હા હા બુવાજી.
તો ઈયોને મને એનો કોમ થઈ ગયો ને તાણે મને આ હોનાની ઘડિયાળ એને દાન કરી હતી.
હા, એટલે દેખાઈ આવે છે.
હા એ તો તમે જોઈને તમને ખબર પડી ગઈ હે.
દેખાય આવે દેખાય આવે.
હા બુઆ.
અને આ મારા હોનાની ઘડિયાળ છે, તમે જુઓ જો,
હા બુઆજી, દેખાય છે.
એ તો દેખાય છે.
50 લાખ રૂપિયાની કરીને મને આપી હતી એમને, એમનું કોમ મેં કર્યું હતું.
હા બુવાજી, તમારા મંદિરે તો લોકો બાર બાર થી આવે તમારે દર્શન કરવા.
હા એ તો છે.
તમારી વાત ના થાય.
ભાઈ આપણા ધરતીવાણીની સાપ એવી છે. હું અને તમારો વિશ્વાસ ના થતો હોય તો હું તમારો વેણ નાખીને બતાડી દઉં. લો, આપણું વેણ જુઓ.
છે બુવાજી.
છે ને? લે લે, હું ધરતી વાળી આયે.
ખમા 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 માં.
ખમા માં.
ખમા ખમા.
મારું વેણ જુઓ લે તમે.
આ છે ભુવાજી.
છે બુવાજી.
છે છે છે
છે બુઆજી.
છે ને?
છે.
હા બુવાજી.
હા છે.
એ હું ધરતી વાળી બોલું લે.
હા માં.
આમાં
હા માં, ખમા માડી.
આમાં ખમા ખમા માં.
તમે બધા ખુશ થાશો લે.
આમાં
તમારી જિંદગીમાં ખુશી જ આવશે લે.
એવું જ કરવાનું છે માં.
હા
એવું જ કરવાનું છે.
લ્યો લે, આ વેણ જુઓ મારું.
છે ભુવાજી.
છે છે બુઆજી છે.
છે ને?
હા.
મારી ધરતી વાણી અલ્યા અમૃત ભાઈના ઘેર સુખનો દાડો ઉગાડવા આઈ. અને
ખમા માં ખમા.
ખમા મારી ખમા.
અમૃત ભાઈએ ઈયોનો મારી ધરતી વાણીનો આવકારો આલ્યો એટલે મારો ભોયોના ઓગણે જો ખમા.
ખમા માં ખમા.
ખમા ખમા.
હું ધરતી વાળી બોલું.
મામા,
હે અમૃતભાઈ, તમારા ભાઈ ભાવેશ એ દાડો તમારા પાદરે પેલી ડેરીએ ઝઘડો કરીને આયો તો લે.
હા માં. હા.
અને
ના બુવાજી, હાવ ખોટી વાત છે આરી.
ખોટી વાત.
અમારા ભાવેશભાઈ ઝઘડો કરે જ ના કોઈ દાડો.
આ તો ખોટી વાત છે.
એક ટાઈમે મારું નામ આવે ને, એક ટાઈમે હું ઝઘડો કરીને આવું, પણ અમારા ભાવેશભાઈ કોઈ ઝઘડો નહીં કરે.
અલ્યા કર્યો હશે લે,
હા માં.
અલ્યા ઝઘડો કર્યો હશે લે ભાઈ, કર્યો હશે, તમને ખબર નહીં.
ના કરી
હા માં.
આવકે ખોટી વાત બુઆજી, આવકે ખોટી વાત.
માં, હાવ ખોટી વાત છે.
ભાવેશભાઈ ઝઘડો નહીં કરતા.
તમારી ભૂલ પડે છે, તમે બીજા રસ્તે વળી ગયા.
એટલે મારી કલમ ખોટી પડી. લો આ બીજું વેણ જુઓ ભાઈ મારું.
વધાવો છે માં.
વધાવો છે.
વધાવો છે. એ ભાઈ, તમારો ભાઈ બળવંત. લો લે મારું વેણ જુઓ તમે.
છે માં?
તેમાં
હે અમૃતભાઈ, તમારો ભાઈ બળવંત સાયકલ લઈને નીકળ્યો અને ગોમના પાદરે પેલું વડ હતું, ઈકણ જઈને એને સાયકલ એને એક્સિડન્ટ થયો.
હા માં. હા માં. હા માં.
ના માં, ખોટી વાત છે આરી.
ખોટી વાત, ખોટી વાત.
મને સાયકલ આવડતી જ નથી.
અરે તમે અમારા ભુવાને ખોટા ના પાડો.
પણ અમારા ભાઈને સાયકલ આવડતી જ નથી.
સાયકલ આવડતી જ નથી ને અમારા ભાઈને.
અમારા બળવંતભાઈને સાયકલ આવડતી જ નહીં તો ભાઈ કેવી રીતના સાયકલ લઈને ગયા હોય?
હા, કઈ રીતે?
આજે સાયકલ ઉપર બેઠા પણ નથી.
લે તારી આ જાણા બેઠો તારનો હરખાયત આવવા દેતો નહીં લે રાહુલ, આનું કોક તો કરવું જ પડશે.
હા ભુવાજી, કરવું પડશે કોક તો.
ભાઈ મારું વેન જોવો લે.
વધાવો છે બુવાજી.
બધા.
હે ભાઈઓ,
હા
મારે આજે હરખાઈ આવતી નહીં. મારે ધરતીવાણી રિહાઈ જે લાગે આજે મારા ઉપર, એટલે મારે હરખાઈ આવતી નહીં, એટલે હું રજા લઉં છું અને અઠવાડિયા પછી હું આવે તમે મને ફોન કરી દેજો. તમારું દુઃખ હું થડોમાંથી તમને કાઢી આપીશ.
બુવાજી, એક વાત કહું?
હા બોલો.
મને લાગે છે તમે ઘરેથી રજા લઈને નહીં આવ્યા ને એટલે ધરતી વાણી રિહાઈ ગયા.
હા હા, રજા લીધા ઘણા, પણ બે રજા લીધી હવે.
પણ તમારે આલી નહીં હોય.
હા, આપી નહીં હોય. એક કામ કરો, અઠવાડિયા પછી આવશું આપણે.
ભુવાજી, હું કહેતો હું આવું, મારે થોડું કામ છે એટલે.
હા હા, હું પણ રજા લઈ ભાઈ. અમરતભાઈ, અમરતભાઈ આવજો.
અમરતભાઈ, હું આવું.
હા બુવાજી, આવજો.
હા, અઠવાડિયા પછી મને ફોન કરજો તમે.
હા બોલો.
હા ભુવાજી.
હા, સુખી થાવ, સુખી થાવ. તો હવે અમે નીકળીએ, અમારે ખૂબ મોડું થઈ ગયું હો.
હા બુવાજી,
તમે અઠવાડિયા પછી ફોન કરજો, અમે આવી જશું.
કોઈ વાંધો નહીં.
હા ભુવાજી, તો આવજો.
હા, તો હું રજા લઉં હો.
આવજો. હા, આવજો.
આવજો બુવાજી.
હા ભાઈ, આવજો.
આવજો.
અમે હવે જઈએ.
મૂકવા આવું બુવાજી?
ના ના, ચાલશે ચાલશે.
અલે અમરત, આ તો ભુવાજી હતા, કોણ હતા?
હા બોલ. એટલે વાયલા મંદિર હે ને, બાર બારથી લોકો દર્શન કરવા આવે, એટલે મેં કીધું કોક જોશી.
તો આજે ચમ આવું કર્યું?
એ પણ સાચી વાત છે.
શી ખબર, હવે અઠવાડિયા પછી આવશે તો જોઈ લેવું.
અઠવાડિયા પછી અઠવાડિયા ના લાવે તો હું તો થાપાયો પછી. ખોટું ખોટું કહેતા હતા, પછી કુટુંબ કુટુંબમાં ઝઘડો થાય.
સાચી વાત છે.
એ પણ છે.
આ દે, અઠવાડિયા પછી જોઈશું.
એ ભરત બોલ્યા તો પડી જાય આજ.
સારું, હેડો લઈ લો આ બધું.
બસ.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો સાલ.